પાણી પણ બહુ જ જાય છે. જો આમાં નયન પણ ન રહીએ કે એટલું પાણી જાય છે, તણાઈ જાય એટલું પાણી જાય છે. સને સરસ મજાનું પાણી જાય છે. અને આમ તો ક્યાંથી આવે છે ને એ આપણને કંઈ ખબર નથી, કેમ કે આમ આગળ તો આપણે કોઈ દી ગયા નથી, એટલે કેટલેકથી પાણી આવે છે એ ખબર નથી. આપણે ગમે ત્યારે કપડાં ધોવા આવી ત્યારે તો આપણે ગરમ ડોડા લઈને, કેમ કે હું ખડ વાઢવા ગઈ હતી ને પડામાં, ત્યારે બફા મેકીને ગઈ હતી, પછી બફાઈ ગયા છે એટલે અમારા બાએ ગેસ બંધ કરી દીધો હતો. અને અત્યારે જો પડામાંથી વી આવી સૌ અને અમારે બાની જો અહીં ટાસના ઢગલા ઉપર જ તે હર્ષિલને બે રમે છે. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો બળધું રાત રોકાણા હતા અને સવારમાં પાછા આવતા રહ્યા. અને આજ તો સવારનો કાંઈ વરસાદ તો છે નહીં, આપણે કાલ તો હાંજો હાંજ લગી વરસાદ હતો એટલે હું ને હર્ષિલ બે અમારે બેનના ઘરે રોકાઈ ગયા હતા અને આજ પાછા આવતા રહ્યા છે. તો એક દિવસ દાદા જોવાય રહ્યા ત્યારે પણ આપણે શું કહેવાય કે જુવારને એવું કર્યું હોય એટલે બધા એમ કહેતા હોય કે કપડાને એવું ન ધોવાય, આપણે જે કાર્ય કર્યું હોય એની ઉપર પાણી ન ફેરવાય એમ કહેતા હોય. તો તે દિવસના કપડાં અને તે પછી આપણે પાછા મકાન પર ગયા હાવડો દેવા. અને આજ ત્રીજો દી, ત્રણ દિવસના બધા હારે કપડાં થયા છે, તો કપડાં પણ ઘણા બધા છે. અને આપણે જવાનું છે નદીએ કપડાં ધોવા, તો બધા વીણી છૂટીને બધા ભેગા કરીને અને પોટકું બાંધીને મેક્યા છે અને નયન હતન આવે છે. તો આપણે હવે જાવી છે નદીએ કપડાં ધોવા, તો કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે નદીએ અને સરસ મજાનું જો પાણી પણ જાય છે. અને આજ આપણે નદીએ શૂટ કર્યું છે, કેમ કે નદીએ કોઈ કપડાં નથી ધોતું, ગામના નકર કોક ધોતા હોય તો થોડું ઘણું ઓલું થાય, પણ આજ તો જો નદીએ કોઈ નથી ધોતું, કેમ કે અત્યારે તો બપોરના દોઢ પોણા બે જેવું થઈ ગયું છે, એટલે આવા તડકાનું તો કોણ કપડાં ધોવા આવે નહીં નયન? આપણે નયન ને મારે કાંઈ આપણે બપોર હોય છે ઘડી કાંઈ આપણે લાંબુ થવાની કાંઈ ટેવ છે નહીં, આપણે કોઈ દી હુતા જ નથી બપોરે. હા, કેટલું બધું પાણી આવ્યું છે અમારે નયન જો કેરનો ઉતાવળો થાય છે કે ફેમિલીને બતાવો કેટલું બધું પાણી આવ્યું છે. જો આ બાજુથી ને આ બાજુ રસ્તો છે, એ બાજુથી આમ વયું જાય આઘું આઘું પાણી, કા નયન? અને નદી આજ કોઈ કપડાં નથી ધોતું ને આપણે જો આટલા બધા કપડાં લઈને આવ્યા છે. અને આ બધા જો સીપરા જે છે આમ પા હારા હારા એ બધા ડૂબી ગયા છે, કેમ કે વરસાદ બહુ જ હતો એટલે પાણી પણ બહુ જ જાય છે. જો આમાં નયન પણ ન રહીએ કે એટલું પાણી જાય છે, તણાઈ જાય એટલું પાણી જાય છે. સને સરસ મજાનું પાણી જાય છે. અને આમ તો ક્યાંથી આવે છે ને એ આપણને કંઈ ખબર નથી, કેમ કે આમ આગળ તો આપણે કોઈ દી ગયા નથી, એટલે કેટલેકથી પાણી આવે છે એ ખબર નથી. આપણે ગમે ત્યારે કપડાં ધોવા આવી ત્યારે તો આપણે અહીંયા જ કપડાં ધોવા આવવાનું હોય, કા નયન? તો એ જો મોટો ટબ આપણે મૂક્યો છે ત્યાં સરસ મજાનું સીપરું છે, તો ત્યાં જ આપણે કપડાં ધોઈ નાખશું, કા નયન? અને તારે નાવું છે?
નાવું છે ને ઈ જો સામે કણે એના કપડાં પડ્યા છે. નયન હતન આવ્યો છે આરે, એટલે આજ તો બીજું કોઈ તો છે નહીં નદીએ, તો આપણે નયન હથવારો છે. તો હાલો હવે ફટાફટ આપણે કપડાં ધોઈને પાછા ઘરે વયા જઈશું. ફેમિલી આપણે આવી ગયા છીએ અત્યારે પડામાં અને કપડાં ધોઈને તો ક્યારના આવી ગયા હતા, પછી આવીને તરત આપણે સીવવાનું કામકાજ ચાલુ કરી દીધું હતું. તો અત્યારે લગી સીવવાનું કામ કર્યું અને અત્યારે વાગી ગયા છે પોણા છ જેવું થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ ખડ વાઢવા આવી ગયા છીએ. કેમ કે ગા છે એ મકાઈ થોડીક ઓછી ખાય છે, એટલે આપણે એની હાટું થોડુંક ખડ વાઢવાનું છે. તો અત્યારે પડામાં આવી ગયા છીએ. તો કાલ આખો દી આપણે પડામાં નહોતા આવ્યા, તો આમ જો બધું આમ જોઈને તો કાંઈક આમ નવીન જ લાગે, એમ થાય કે કેદુના પડામાં નથી આવ્યા એવું લાગે. તો સરસ મજાની માંડવી જો ઘેર ઘૂર થઈ ગઈ છે અને કાંક જો આવા ખાલા હોય ત્યાં થોડું થોડું ખડ હોય, બાકી આમ ઘાટી માંડવી હોય એમાં તો કાંઈ ખડ થાય નહીં. આવા ક્યાંક ક્યાંક ખાલા હોય એમાં વય ખડ, તો એને પણ દવા છાંટી દીધી છે અને બધું હવે સુકાવા હતા મીંડું છે. કેમ કે આ બે બે કટક્યું છે ને માંડવીની, એમાં બધામાં છે ને દવા છાંટી દીધી છે, એટલે નીંદવાનું ક્યાંય ન રહે. ખડ હવે સુકાવા માંડ્યું છે. જો આવું તો થઈ ગયું છે, થોડાક દીમાં બળી જાય છે, સુકાઈ ગયું છે ઘણખરું. એવા મોટા મોટા ઝાડવા ને એવું બધું મીંડું છે સુકાવા અને બધે દવા છાંટી દીધી હતી. બાકી કપામાં હવે નીંદવાનું થાય કે હવે એમાંય દવા છાંટવાનું થાય કે ખબર નહીં. અને સુરજ દાદા જો અત્યારે છ વાગવા આવ્યા અને કેટલા બધા તપી ગયા છે, તડકી પણ બહુ જ છે. આપણે જો આમાં મકાઈ છે અને અહીંથી આપણે ખડ વાઢવાનું છે. આપણે જો સલાખોને એવું લઈને આવ્યા છીએ, તો હાલો હવે ખડ વાઢવાનું કામકાજ ચાલુ કરી દઈશું આપણે. તો કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો. આપણે આવી ગયા છે ગરમે ગરમ ડોડા લઈને. કેમ કે હું ખડ વાઢવા ગઈ હતી ને પડામાં, ત્યારે બફા મેકીને ગઈ હતી, પછી બફાઈ ગયા છે એટલે અમારા બાએ ગેસ બંધ કરી દીધો હતો. અને અત્યારે જો પડામાંથી વી આવી સૌ અને અમારે બાની જો આ ટાસના ઢગલા ઉપર જ તે હર્ષિલને બે રમે છે. હર્ષિલને બે હો, બાન બે રમે છે.
એટલે હું આવી ગઈ, આ બધું લઈને આવી. તો આપણે લાવ્યા છે એવી શું કહેવાય, અમેરિકાના ડોડા. કેમ કે આપણે કાલ બળધું ગયા હતા, તમે વ્લોગ જોયો છે આગલો તો ખબર જ હશે. ત્યાંથી અમારી બેન છે એને એવી મકાઈ વાવી છે. આપણે એવી મકાઈ નથી, આપણે કેવી કહેવાય બા, ગામડાની દેશી મકાઈ છે.
હા,
આપણે અમેરિકાની મકાઈ નથી. આ ડોડા છે ને શેકીને ન ખાવાના હોય, આને તો છે ને બાફીને જ ખાવી ને તો જ મજા આવે. તો આમાં આપણે જો લાવ્યા છે એવી ચટણી લાવ્યા છે એવી અને મીઠું લાવ્યા છે એવી અને લીંબુ લાવ્યા છે એવી અને એક ફાડું હરસીલે લઈ લીધું છે.
હામું છે દીદી, હામું.
હવે જો ગરમે ગરમ છે, હવે આપણે આને ખાવાનું ચાલુ કરી દઈશું. ઘણા બધા આપ્યા હતા પણ આપણે છે ને જોતા પૂરતા જ બાફા છે, કેમ કે આ ઠરી જાય પછી ન ભાવે. અમારે બેને ઘણા બધા આપ્યા હતા, આપણે રાત રોકાણા હતા, ખબર જ હશે તમને. તો જો આવા કંઈક છે સરસ મજાના. આપણે અહીંયા ગામડાની મકાઈ કહેવાય એ આવા ન થાય. આ જો છે અમેરિકાના ડોડા. તો સરસ મજાનું પેલા આમ લીંબુ ઘસી નાખવી. હાલશે ને બા ખાટું? અહીંયા તો લુખું આમણામ ખાવાનું કયો ને તોય ખવાઈ જાય એમ છે, એટલે તમને પૂછવું પડે ને હાલશે કે નહીં એમ.
હમ હમ હમ
ગયું હવે હરસીલે જો આપણે લીંબુ નાખી દીધું છે. એ ચટણી છે હો, એ તારું કામ નહીં, ના તમહા તોડાવે છે.
એટ કકરા વેરા.
તો સરસ મજાનું આપણે અમેરિકાનો ડોડો તૈયાર થઈ ગયો છે. કેમ કે ઓછું તીખું બધાય ખાય છે એટલે આપણે થોડીક જ ચટણી નાખીને લાવ્યા છે. તો હાલ્યો બા, તો હાલો ફેમિલી બધાય અમેરિકાના ડોડા ખાવા. તો આપણે તે લઈ લેવી હવે અને ખાવા માંડવી, નહીં બા?
હા.
હર્ષિલ જો એને આ લેવું છે. તો સરસ મજાના આપણે ડોડાએ ખાઈ લીધા છે અને હવે થઈ ગયા છે ઊભા અને હવે વાળુનું રાંધવાનું છે. વાળુનું બહુ હાલશે તો નહીં, ટાણા વિનાના ડોડા ખાધા છે એવું થયું છે. અત્યારે વાળું કરવાની હોય એને બદલે બાફેલા ડોડા ખાધા એટલે કાંઈ હાલશે નહીં, પણ તોય થોડું ઘણું તો વાળું કરી લેશું. અને નયનના પપ્પાને ફોન કર્યો તો તો એ તો હજી જસદણ છે અને એને કાંઈક ગામમાં થોડુંક હટાણું કરવાનું હશે તો ફોન કર્યો તો તો મોડું થાય એમ છે, એટલે વ્લોગ આપણે જ પૂરો કરવાનો છે. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.